પોરબંદરના જગન્નાથ મંદિરે જગન્નાથજીની જળયાત્રા યોજાઈ હતી, જેમાં ભક્તોએ પંચામૃત અને જળાભિષેક કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સુદામાપુરી તરીકે ઓળખાતા પોરબંદરમાં આજે જ્યેષ્ઠ પૂર્ણિમા નિમિત્તે શહેરના એકસો પચાસ વર્ષ કરતાં વધારે જૂના જગન્નાથ મંદિરે સ્નાન યાત્રાનું આયોજન કરાયું હતું. વહેલી સવારે ભગવાનને ગંગાજલથી સ્નાન કરવા અને નૌકા વિહારના દર્શન માટે ભક્તો ઉમટ્યા હતા. આજે આપણે જાણીએ છીએ, જગન્નાથપુરીમાં જેઠ સુદ પૂર્ણિમાનો દિવસ એ સ્નાન પૂર્ણિમા તરીકે ઉજવાય છે. આ દિવસે જગન્નાથજી, બળભદ્રજી અને સુભદ્રાજીની મૂર્તિઓને મંદિરની બહાર લાવી સ્નાન વેદી પર બિરાજમાન કરવામાં આવે છે. પછી એકસો આઠ કુંભના જળથી સ્નાન કરાવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના પરમ મિત્ર સુદામાજીની જન્મભૂમિ એટલે porbandar. પોરહિલ પોરબંદરનું વર્ષો જૂનું નામ સુદામાપુરી તરીકે પ્રચલિત છે. સુદામાપુરી પોરબંદરમાં સુદામાજીનું જૂનું મંદિર પણ આવેલ છે, જેની બરોબર નજીક જ ભગવાન જગન્નાથનું એકસો પચાસ કરતાં વધારે વર્ષ જૂનું મંદિર આવેલું છે. આજે જેઠ સુદ પૂર્ણિમાનો દિવસ એ સ્નાન યાત્રાનું આયોજન કરાયું હતું. સાથે જ ભગવાનના નૌકા વિહારના દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત રામાવત પરિવાર દ્વારા ભગવાન જગન્નાથને પવિત્ર જળોથી સ્નાન કરાવી ધન્યતા અનુભવી હતી.
મારું નામ ઘનશ્યામ પ્રભુદાસ રામાવત છે. અમે વર્ષોથી જગન્નાથપુરીની સેવા પૂજા કરતા આવીએ છીએ. પોરબંદરની અંદર સુદામા ચોકની અંદર આશરે દોઢસો વર્ષ પુરાણું જગન્નાથનું મંદિર આવેલું છે. જગન્નાથ મંદિરની અંદર ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને બલભદ્ર બિરાજમાન છે. જગન્નાથ મંદિરની અંદર વર્ષની અંદર બધા તહેવારો ઉજવવામાં આવે છે. દાખલા તરીકે રામનવમી છે, જન્માષ્ટમી છે, જળયાત્રા છે, અષાઢી બીજ છે અને અન્નકૂટના દર્શન રાખવામાં આવે છે. આજના પાવન દિવસે ખાસ જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનનો જલા અભિષેકનું આયોજન કરેલ છે અને હર વર્ષે કરીએ છીએ. કે એની પછવાડેનું કારણ છે કે ભગવાન કૃષ્ણને ત્યારે વ્રજની અંદર નંદ બાવાને એમ થયું કે હવે મારી વૃદ્ધાવસ્થા થઈ ગઈ છે, એટલે હવે મારે ભગવાન કૃષ્ણનો રાજ્યાભિષેક કરવો જોઈએ. તેથી તેને ગંગા ગંગા આચાર્ય, પંડિતો અને બ્રાહ્મણોને બોલાવી સુરત કટાયું દિવસે તે કારણે જલ કરવા. તેથી વ્રજવાસીની અંદર ગોપ ગોપીઓ માટીના ઘડાની અંદર દૂધ, દહીં, ચંદન ભરી ગોદાવરી નર્મદાના જળનો અભિષેક કરવામાં આવ્યો. તેથી આ પરંપરા મુજબ દર ઉજવી આ દર વર્ષે દિવસે ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને બલભદ્રજી મહારાજને રથ ઉપર બિરાજમાન કરી અને મંદિરની અંદર દર્શન રાખીએ છીએ.
જગન્નાથ મંદિરના મહંત ઘનશ્યામભાઈ રામાવતે જણાવ્યું હતું કે સ્નાન યાત્રા પાછળનો ઇતિહાસ એવો છે કે વ્રજની અંદર નંદ મહારાજને વૃદ્ધા અવસ્થા થવાના લીધે એક વિચાર આવ્યો હતો કે હવે ભગવાન શ્રી કૃષ્ણનો રાજ્યાભિષેક કરી દેવો જોઈએ. રાજા નંદ મહારાજે તેના કુળગુરુ ગર્ગાચાર્ય આચાર્ય સહિતના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. શુભ મુહૂર્તને લઈ ભગવાનનો રાજ્યાભિષેક થઈ શકે તે દિવસ જ્યેષ્ઠા નક્ષત્રની અંદર પૂનમના જેઠ માસના દિવસનું કાઢવામાં આવ્યું હતું. તે દિવસે ભગવાન કૃષ્ણનો જળાભિષેક કરાયો હતો. આ જળાભિષેક એકસો આઠ નદીઓના તીર્થ જળથી કરવામાં આવ્યો હતો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના રાજ્યાભિષેકને લઈ દર વર્ષે પૂનમના ભગવાન જગન્નાથને સ્નાન યાત્રા કરાવવામાં આવે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.